દલિત દીપડા. આ વિડીયોમાં કંઈક નવું તમને સાંભળવા મળ્યું છે ને કે સાલું અત્યાર સુધી દલિતોના દલાલો લઈ આવ્યો, નવું નવું કંઈક આવતું હતું, પણ આજે આ દલિત દીપડાઓ ક્યાંથી આવ્યું? દલિત દીપડા એટલા માટે કીધા છે કે ઘણા સમયથી હું જે શોધખોળ કરી રહ્યો હતો એમાંથી આ એક ફરફરિયું સરસ મજાનું આપણે તૈયાર કર્યું છે. અને એમને એમ નથી કર્યું, આમાં હું જે બોલીશ ને એ તમામ આધાર પુરાવા આપણી પાસે છે અને જે વ્યક્તિઓ સાથે બનાવ બન્યા છે એ વ્યક્તિઓના રેકોર્ડિંગ આપણી પાસે છે, એટલે આપણે બોલીશું. થોડાક દી પહેલાં એક પ્રતિષ્ઠિત આગેવાનનો વીડિયો જોયો હતો મેં, અને ત્યારે ગર્વ થયો હતો કે સાલું કોકે તો એવું કીધું કે સમાજને લૂંટતા લોકોને સમાજે ઓળખવો જોઈએ અને જાકારો દેવો જોઈએ. એટલે મને એમ થયું કે ચાલો એ જે સમાજને લૂંટવાવાળા છે ને એની હારોહાર આનું પણ લિસ્ટ આપી દઈ, એટલે આની સમાજ ઓળખી લે, જાકારો દીધી એટલે નેવરા થાય તો કોઈ સારા માણસો વધે સમાજમાં ને આપણે વ્યવસ્થિત કામ કરીએ. એટલે જે હું નામ તો કોઈને નથી દેવાનું, આ હિન્ટ આપીશ ને એટલે હિન્ટ ઉપરથી બધાને ખબર પડી જાય કે કોને કોને ક્યાં સીધી લાગી. આમ તો આ બધા આગેવાનો કહેવાને લાયક નથી, કારણ કે જાહેરમાં એ એવું કહેતા હોય કે મારી દીકરી છે, બધાની વચ્ચે બેઠા હોય ત્યારે એને દીકરી તરીકે જ સંબોધીને બોલાવતા હોય, અને પછી એની દીકરીને એવું કહે કે 8 વાગ્યા પછી આવજે, તો આને આપણે આગેવાન કેવો કે દીપડો કેવો? દીપડો મેં એટલે જ નામ દીધું કેમ કે દીપડો રહ્યો ને એ એક પ્રકારનું લૂચું પ્રાણી છે, એની પાછળથી વાર કરે એ તમને બધાને ખબર છે. એટલે આ સમાજ જ્યારે સામો હોય ને ત્યારે દીકરી દીકરી કરવાની, પાછળથી આ ધંધા. અને માત્ર એવું જ નહીં કે સાંજે 8 વાગ્યા પછી તું આવજે, એને ન્યા સુધી કીધેલું છે કે આપણે મૈત્રી કરાર કરીને સાથે રહી, હું તને એક મકાન પણ આપી. હવે આવા સરસ મજાના જે આગેવાનો રહ્યા આને સમાજે ઓળખવા જ જોઈએ. પછી તમારે ચિત્તલ રોડ રહ્યો ને, ચિત્તલ રોડ ઉપર બહુ સારા લોકો રહે છે, વ્યવસ્થિત ભણેલા ગણેલા, એજ્યુકેટેડ, હોશિયાર, પાંચ માણામાં પૂછાય એવા વ્યક્તિઓ અમારે ત્યાં રહે છે. પણ તકલીફ ખાલી થોડીક અને થોડાક લોકો પૂરતી એવી છે કે એ સમાજમાં વાતો કરતા હોય દીકરીને ભણાવવી જોઈએ, દીકરીને સમાન હકો મળવા જોઈએ, દીકરીની ઉપર અત્યાચાર ન થવા જોઈએ. અને એના નાલાયકો અમુક દીકરીઓને એવું કહે કે તારે ભણવાની ક્યાં જરૂર છે, બેઠા છે.
તો આનું કરવાનું અને હું કહેવાનું? અને ન્યા સુધી કહે છે કે સર્કિટ હાઉસની અંદર આવ્યો ને એટલે પેલો રૂમ ખાલી જ ને આવી આવશે. હવે તમે નક્કી કરો, અને રોડ વચ્ચે ડોક્યુ મળીને કંઈક બીજું કંઈ કરે એનું, અને પછી પાછા એ નહીં સમાજના આગેવાનો બનીને નીકળે છે. માત્ર અમારા ભણેલા ગણેલા હોશિયાર 5 જણામાં પૂછાતા આવા લોકોથી પૂરું નથી થતું. અમારા સમાજમાં અમુક પોલીસ કર્મચારીઓ પણ બહુ સારા છે. કેવા છે કહું, એવા છે કે દીકરીઓને કોચિંગની લાલચ આપવાની, દીકરીના ફેમિલીવાળાઓને વિશ્વાસમાં લેવાના કે હું બેઠો છું, કાંઈ નહીં થાય, આમ છે તેમ છે, તમારી દીકરીને હું કોચિંગ કરાવીશ, પૈસા ટકાની જરૂર પડે તો હું બેઠો છું વગેરે વગેરે વાત કરવાની અને પછી એનો ઉપયોગ કરવાનો. ખાલી ન્યા સુધી નથી પતતું. અમુક છોકરીઓ જે અમારી પોલીસમાં ફરજ બજાવી રહી છે એને પણ એવી લાલચો આપવાની કે તને બંદોબસ્ત નહીં આવે, તને હળવી નોકરી આપીશ, બરાબર, ઘણા બધા લાલચો આપી અમુક અમુકને તો નાલાયકના પેટના જાહેરમાં જ્યાં જોઈને અડપલા વતન કરી લીધા છે. અને આના આપણી પાસે આધાર પુરાવા છે, બરાબર. અને આવી બધી અડપલાઓ કરવાથી દીકરીઓએ ફરિયાદ હોતન કરી છે એસપી સાહેબને, અને આની બદલીઓ થઈ છે. એટલે અમારી ખાલી એમ કહે કે આગેવાનો, તો માત્ર આગેવાનો પૂરતું અમારું સીમિત નથી થઈ જતું. અમારા ભણેલા ગણેલા નાલાયકો આવા છે, અમારા નોકરિયાત કર્મચારીઓ આવા છે. એટલે ક્યાંક ને ક્યાંક કોક કોક આવા છે. બધાને તો ન કહું કેમ કે બધા એવા નથી, કેમ કે મિશન ચલાવવાવાળા જે વ્યક્તિઓ છે ને એના પ્રત્યે આપણને પહેલેથી ગર્વ છે અને રહે, અને એને કદાચ ગમે ત્યાં જરૂર પડે ને ત્યારે વસંત મરવા અને મારવા બે રીતે તૈયાર છે. પણ આ જે મેં હલકાઓની વાતો કરી ને, આ ક્યાંક મરતા હોય ને તો એને પાણી નહીં પીવડાવું. અને માત્ર ન્યાવતીની વાત નથી, અમુક અમુક જગ્યાએ એવું બીનું છે કે સમાજના લોકોમાંથી અત્યાચાર થયા, છોકરાઓના મર્ડર થયા, અને ન્યા આગેવાની કરવા ગયા હોય ને એની બેન દીકરીઓની ગાડીઓ ફેરવતા હોય, એવાય મેં જોયા છે અને બીજાએ જોયા છે અને મને આધાર પુરાવા આપ્યા છે. એટલે હું અહીંથી પૂરું કરીને ખાલી એટલું કહીશ કે તમે સમાજને લૂંટવાવાળા વગેરે વગેરે જે આગેવાનોની વાત કરો છો ને કે એને આમ કરી નાખવું જોઈએ, સમાજે ઓળખી લેવો જોઈએ, એને પાડી દેવા જોઈએ, કે એને ખુલ્લા પાડવા જોઈએ, એને ઘરે બેહાડી દેવા જોઈએ, તો મારા ભાઈ આને બધાને બે આડવા હાટું મારી મદદ કરજો ને બાપા. કેમ કે હું પહેલેથી કહેતો આવું છું, જ્યારથી હું સામાજિક પ્રવૃત્તિમાં જોડાણો ને ત્યારથી કહેતો આવું છું કે આપણે બહાર પછી લડવા જાવું, પહેલાં આવા નાલાયકોને લડી લઈએ.
એટલે એવું છે, સમાજ સાફ થઈ જાય ને પછી આપણે અંદરની ઉપાધિ વી જાય, બહાર લીડા રાખીશું નિરાતે. એટલે મહેરબાની કરી અને જ્યારે પણ આવા બધાને ખુલ્લા પાડવાની વાત આવે ને ત્યારે આને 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 ભૂલતા નહીં હો. અને જરૂર પડે ને મને કહેજો, હું આવી.